ગાંઠ ફરી ગયેલી છે કે એમાં આગળ ગાંઠ ફેરવી નાખો ને એટલે.
હા, અમે જો ભાઈ અત્યારે ખૂટ્યો કાઢવા જઈએ છીએ. કવામાં ખૂટ્યો છે, એટલા જણા વાયા છે ને બાકી છ ચાર પાંચ જણા આગળ જાય છે, બીજા બધા આવે છે. તો બના રહેજો ચેનલમાં, તમને ફરીથી વીડિયો દેખાડતો રહીશું. અત્યારે તો હાથીઓમાં જઈએ બધા ને આગળ પણ ત્રણ ચાર જણા જાય છે, જોઈ શકો છો તમે. હા, હાથીયું છે, બહુ છે.
મોકલશું દવાનું, ગાડી લઈ આવ.
ખૂટીયો તો ભાઈ ખબરેલો છે.
હા, વાંધો નહીં, હાલો.
તને કાઢવા મુશ્કેલ થાય.
ઓલો ખૂટિયો ન પછાડવા મળે.
પૂરો કરી દે બીજાને અહીંયા.
એની પાસે જાય ને એટલે હોજો થઈ જાય, દોરડા લઈને જાય.
એ ભરતકા ક્યાં છો? તમે આવો ને તો. હા, અહીંયા કવે તો ઊભા અમે.
આ ભાઈ તો બે તારા બાંધ્યા છે. જો ફૂટીયો કાઢવા આવેલા છીએ અત્યારે અમે. બધા ઊભા છે, ટ્રેક્ટર આવે છે, રાંધવા લઈને આવે છે બધા.
દસ બાર વીડિયો ઉતારવાના છે, કેમેરામેન આપી દેજો આપણે.
વાળો હોય તો બંધ દેજો આમ એટલે છૂટે નહીં.
આપણે એમ તો મોટો રબર હો, એવી કરવાનો છે.
ઈ તો વાત છે.
નીકળી જાય ભાઈ. નાડું લેતો આવો. હા, તો લઈ આવો, ગાડી ન હોય તો આપું. બે નાડા તો બે જણાને ઉતારવાના છે ખાલી.
નાડું તો જો.
હા, તો બે બાંધેલું છે મારા ભાઈ.
બેવડું કે એક વડું જ હતું? ખોલ જગત કા ખોલો તો ખરા.
દોરી દોરીથી લીધું ને તો તરત ફોટો તરત નહીં લે.
વેલકર બે જણા
ત્યાં જાવ નહીં પણ એકાદો.
તમે ખાલી કહેજો એટલે ઉતારશું અમે. હા, તમે બોલો એટલે ઉતારશું અમે. પકડી રાખજો. હા
ગાયો આમ નો નીકળી જાય, ધ્યાન.
હા હા, હેડો છે અહીંયા ખાલી. તમે ખાલી ગયો એટલે અમે ઉતારી ઉતારી. હા, જો.
દઉં કે
પટ્ટો ઓલી.
હા હા, ફોન મૂકી.
ઢીલું નહીં મેકતા.
પેલા ભાઈ ગાળીઓ છે, પેક થઈ જાય હોય.
જોજો.
ક્યાંય લઉં?
હા.
હાલો.
બસ ક્યાં આવી રાખજે.
હાલો.
ઓલો નાડો આવે, ચાલો બીજો.
હાલો, બીજો છેડો આપો ભાઈ. ઢીલું મેકો.
ગાડીઓ તો કાઢી નાખો.
આવજો જગત કાંઈ કાંઈ બે જણા.
ઓલું નાડું પકડી રાખજો પાછા, ઓલા ભાઈ વાળું.
પકડી રાખો.
એ તો ના બે જણા.
ફોર
કાઢી બાટી કાઢી નાખી, ઈ વાંધો પડશે.
હા.
એક આગળ અડે ને પાછું બે તો થાય ને.
તમારે બહાર જવું છે? નાડું બીજું લાવેલા છે કે એક જ છે?
કેટલા છે?
ઈ મોટું એક છે ને એક આ છે, બે મોટા જ છે. ઈ હવે એનું છે કે નહીં, સરપંચ નીકળી જાય ને પછી એનો ગાળિયો એક આગળ મારતો હોય તો ઓલા, બીજું કઈ નહીં થાય.
એ તો ઈ જ થાય, તો બધાને ખબર છે.
ઉભો રહો, હું તને કહું આગળ. તમે બહાર નીકળો.
દોડ ના પકડાયું છે.
હાલો ભાઈ, સરપંચ ને ક્યાં ગયો?
દોડ બાંધી.
શૈલા, તું વી ઘડીક ટીંગાવું નથી. ઈ ગાળિયો નહીં નીકળે અમને.
હાલે બીજા ક્યાં ગયો?
એ ઉભા રહેજો પેલો.
એ ભાઈ, ધીમા.
હાલો.
હલો હલો, ખા લઈ જાય. એ આ કે ડોલી ચાર રાખો. હાલો, ઇન શું મૂકી આવડું? આ
ત્રણ ગાડી હોય છે ને?
ત્રણ ચાર પડી છે એને કે.
તો ત્રણ એ નાની આગળ છે, ત્રણ ચાર પડી છે.
ઢીલું મૂકો છે, ધીમે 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 ધીમે.
બહુ નો મૂકતો.
હજી છે.
બસ બસ, હવે નહીં મૂકતા.
હલો હજાર.
એ ભાઈ, નેલી આ કર્યો ઓલા માથે તાહે.
એક નંબર થઈ ગયું. હેઠા ઉતરી જાય મારે એમ નથી હવે.
હું નો મારું બહાર નીકળ્યા પછી છે ને બધા હાથ વગર કોઈ આવતા જ નહીં, બધા ભાગી જજો થોડા કાકા. હા, ચોખ્ખી જ વાત છે.
રાવત ના લીધે નાડા હું એને.
હા બસ તમારું શૂટિંગ લો થોડુંક.
હાલે તને ખેંચી લઉં.
એ ભાઈને લેજો.
બસ બસ બસ.
સરપંચ તમે ન પડતા હો અંદર. સૈલા એ નાડો તને કઈ લેવું? તું બહાર વી આવ્યો.
ભાઈ ઓલો પટ્ટો બાંધવાનો છે.
પટ્ટો હજી પટ્ટો બંધાય ભાઈ ઉપાધિ નહીં ને.
ચલે ભાઈ થોડુંક ઢીલું કરો.
એમ નથી થાય એમ.
એ નહીં, ઉપલું ઉપલું હા, એ બાંધી દીધેલું છે.
નહીં થાય.
એનું મુંગડા પે ફરવા ન દેતા હું. અહીંયા પોરવું આમ રાખી અહીં તો લેતા હોય ને. લાવો એ ગાંઠું ભલે આમ. ખાલી બે હરખું ધકેલેલું છે ને.
કેમેરા એક્શન ચાલુ થાય.
આ રીસે ધંધો કરી આને લેતા આવી જા.
હા
મોટી માલકા મુકતા.
ભાઈ અંદર કોઈ નો ધ્યાન રાખજો, જોટો ન મરાય.
હા
ઓલા નાડે વૈયા હાલો.
આ પગ ઠરાઈ દે બીજા ઓલા પર.
એલા નાડું થોપ દે એલા આવી આવો ઓય ઈ પાછું નો હાલે તો મેકી દેજો એને.
એ નો હાલે એટલે મેં કીધું.
હાલવા જો હાલવા જો.
હાલવા જો.
હાલવા જો. એ તમે રાંધું તાકતથી રાખજો બધા. હાલવા જો.
લાકડું લઈ લેવું.
બસ ઉભા રહી જાઓ, બસ બસ.
ઊભું ન રખાય, ઊભું ન રખાય હવે.
મારી લીધે કાપી નાખો.
નો નીકળે.
અને કે હાલો છૂટશે. ઢીલું પડી ગયું પછી ગાંઠ ફરી ગયેલી છે કે એમાં આગળ ગાંઠ ફેરવી નાખો ને.
ઓલી સાઈડ જ લાગેલું છે.
બધા ઉયા હતા કાકા.
બધા એક વાર.
એ ઊભું રહેશે હવે.
સિંહ ભંગ.
દવા જાશે, દવા લાવો.
આ હેઠળ મેકી દો એટલે આગળ ભલે
મનીષ.